રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય.
તમને શેનો ડર લાગે છે?
આપણે પરમ જ્ઞાન નિષ્ઠાની પરમ ભૂમિકા તો શરૂઆત ક્યાંથી થઈ ગઈ કે દેહ ભાવ ને મુખ્ય માની લીધો છે. કાલે વાત કરી હતી કે એક બટન ઊંધું વખાઈ ગયું હોય તો બધાય બટન ઊંધા ઊંધા, તો બધાય બટન ખોલવા પડે.
સુરેશભાઈ નો ફોન મ્યુટ નથી થયો. સુરેશભાઈ નો ફોન મ્યુટ નથી થયો.
સારું, હવે થઈ ગયો. હવેથી એટલું કાપી નાખજો વચ્ચેથી.
ભલે, હા.
તો પેલા બધા બટન ઊંધા વખાઈ ગયા, એકના કારણે ભૂલ થઈ, તો બટન બધા ખોલી અને સીધા વાંકવાના. તો સીધા વાંકવા એ બધી પોતાની જ્ઞાન નિષ્ઠાની સમજ સુધીની વાત છે. તો એ અહમ તત્વ જે છે એની અંદર અજ્ઞાન અને જ્ઞાન બંને રમતો રમે છે, પણ પોતાનું સાક્ષાત, તો સાક્ષાતમાં અહંકાર કેવી રીતે ઘૂસી ગયો? એક હતું અને બે કેવી રીતે દેખાવા લાગ્યું? અને બે હોય કે અનેક હોય પણ એનું એક કેવી રીતે દેખાય? તો એના માટે સૂક્ષ્મ પ્રક્રિયાથી સમજીએ તો જ સમજાય એવું છે. આ બધું બહુ સૂક્ષ્મ વાત છે, ઝીણી. મારું કાંઈ નથી એમાંય અહમ તત્વ રહેલું છે. હું કાંઈ નથી એ અહમ તત્વ બિલકુલ ખરી જાય અહમ, ત્યારે હું કાંઈ નથી એમ થાય. તો હું માંથી અહંકાર બિલકુલ ખરી જાય. કેવી રીતનો પેઠેલો છે એને પ્રક્રિયાથી સમજીએ આપણે. અધ્યાસથી માની માનીને એક નવું તત્વ બની ગયું, ગાંઠ ગાંઠ પડી ગઈ.
કોઈકનો અવાજ આવે છે, મ્યુટ નથી થયું કોકનો. સાક્ષાત દર્શન છે એની અંદર બિલકુલ બીજું કાંઈ દેખાતું નથી. અહમ જાય મુખ્ય ત્યારે બીજું બધું એની સાથે જાય. દુખી થવાનો ભય, પરાધીનતા, આ બધું અહમ ના રહેતો તો સમજી લો કે એક પિત્તળની થાળી છે, વાસણ છે ને એની સાથે એક નવો મેલ ઊભો થયો. અને પિત્તળની થાળી ઢંકાઈ ગઈ અને મેલ વાળું પડ દેખાવા લાગ્યું. આપણું કપડું છે, કપડાની ઓરિજિનલ ચમક ધમક બંધ થઈ ગઈ અને મેલ વાળું કપડું ચાલુ થઈ ગયું. પોતાની સત્તા એમનેમ રહી છે, સ્વયંભૂ આત્મવાન જ એ એમનેમ જ રહ્યો આત્મવાન. અને એની અંદર એક અહમ તત્વ એની ઉપર ઊભું થઈ ગયું, નવું ગાંઠ ઊભી થઈ. જેમ બે હાથને ભેગા કરી રાખો, આપણે અનુભવ કરો, બે હાથને ભેગા કરી રાખીએ તો નીચેનો હાથ છે તે મુખ્ય સત્તાધીશ આત્મવાનનો છે ને એના ઉપર બીજી હથેળી છે એ અહમથી બનેલો હું છે. બંને અભિન્ન છે, નોખા નથી. સત્તા આત્મવાનની છે, આત્માની છે, અને સત્તા સ્વીકારી લીધી છે અહમ તત્વએ, સ્વીકારી અને પોતાનો નવો હું બનાવી લીધો છે. ચેતનની ચેતનતા, ચેતના પોતાના અહમ સાથે ઓળઘોળ થઈ ગઈ અને અધ્યાસ થઈ અને નવું ડબલું બોલવા માંડ્યું છે.
તો અજ્ઞાન કોનામાં થયું? એ અહમમાં. એ અહમની સાથે અહમ ઊભો થયો છે તો હું છું, હું દુખી છું, ભય રહે છે, પરાધીનતાનો ભય રહે છે. તો આ જે સંસાર છે આખો એ અહમના ઊભો છે અને અહમ એક સત્તાથી સત્તાધીશ બન્યો છે. બન્યો નથી, માં લાગે છે એવું. એ બનેલો હું એને ચેતનની ચેતના સાથે, ચિદાભાસ સાથે એકતા કરી અને પોતે ચેતન છે એવું માને છે. ઇન્ડિવિજ્યુઅલ ઊભો થઈ ગયો, બીજો વ્યક્તિ ઊભો થઈ ગયો અને દિવસ રાત પોતાની અહમની મહત્તા વધારવામાં પડ્યો છે. અને અહમની મહત્તા વધારવામાં પડ્યો છે એમાં આ દુનિયા છે, બધા લોકો છે જેની અહમની મહત્તા વધારતા હોય છે એનું મોઢું જોવાનું પસંદ કરતા નથી. દરેકને નાજુક બાળક નિર્દોષતા એની કેમ ગમે છે? પ્રાણી માત્રમાં જે કાંઈક ભૂખનો કે વાસનાનો કે ભયનો આ જે ભાવ છે એની સહજ પ્રેરણા છે, ઈશ્વરી પ્રેરણા. એનો હું વધેલો નથી. જેનો જેનો હું વધી જાય છે એ દુખી થાય અને એને બંધન લાગે છે. તો આ અહમ રૂપી જે એક અણુ, એનું મૂળિયું ફૂલે છે, ફળે છે, પાગરે છે કે ઈચ્છાથી. ઈચ્છાઓ મુખ્ય કઈ જોઈએ છે અને નથી જોઈતું, લેવું છે અને આપવું છે. આનો જે રસ અને રુચિ છે એના કારણે અહમ રૂપી અંદર મૂળિયું વધે જાય છે. તો આખા જગતનું બીજ છે ને તે અહમ છે. અહમની અંદર રહેલો છે આખા જગતનું બીજ. હુંમાં જે હું પણ છે તે પાંચ કાળની વાત આપણે કરી હતી ગીતાના. પ્રયત્નવાદ, શેના માટે પ્રયત્ન કરવાનો? અહંકારના નાશ માટે. અહંકારના. હવે જો ચેતનની ચેતનાની અંદર એક અધ્યાસ થઈ ગયો, અધ્યારોપ થઈ ગયો નવા હુંનો, તો એ હુંને સાંભળી સાંભળીને સમજથી તો લીસો થશે, પણ એક સાધના એવી ચાલુ થાય કે હું કરતાય નથી, હું ભોગતાય નથી, હું બગડતાય નથી, હું મરતાય નથી, વિકારી નથી થતો, મરતોય નથી, એવું પોતાનું એક લક્ષ્ય નક્કી કરી અને એ લક્ષ્યની ખોજ ચાલુ કરવી પડશે. કેમ કે બાકી બધું ત્યાગ થઈ જાય અને ખરી જાય. પોતાનો લાઈટ અજવાળું થાય તો અંધારું જાય. તો ત્યાગ કરવાનો છે એ બધી નીચી વાત છે, એ તો અહંકાર, અને અહંકારે પકડેલું, અહંકારે પકડેલું બધું ખરી જાય, ત્યાગ થઈ જાય. પણ અહંકાર પોતે જે છે એ અહંકાર મટી ગયો છે, પોતે પરમાત્મા આત્મા છે એવું ક્યારે નક્કી થશે એને? તો પોતાનું સાક્ષાત હોવું એનું દર્શન જ્યાં સુધી નથી ત્યાં સુધી બધી વિદ્યાઓ, બધી કલાઓ અધૂરી લાગે. બધું અભ્યાસ થઈ શકે છે, વાતો પણ આપણે કરી શકીએ છીએ, કારણ કે સ્થિરતાનો અનુભવ છે, શાંતતાનો અનુભવ છે, અસંગતાનો અનુભવ છે. પણ અપરોક્ષ દ્રઢ સાક્ષાત પોતાનું હોવું એ તો સૂર્ય પ્રગટે છે એટલે અંધારા જાય છે, તો સૂર્યનું પ્રાગટ્ય કેમ નથી થતું? વચ્ચે વાદળા છે, સૂર્ય તો પ્રગટી રહેલો છે, તો વાદળા કયા છે? ચેતનની ચેતનાની અંદર એક નવો અભ્યાસ કરી કરીને નવો હું ઊભો થઈ ગયો છે, એ હું નીકળી જાય અને ચોખે ચોખ્ખો ચિદાભાસ ચેતના એકલી રે. તો સાક્ષાત સારી રીતે પોતાનું જ હોવું, નિત્ય હોવું, એવો અનુભવ આપણે કરવાનો. તો ત્યાં સ્થિરતા, પરમ મૌન, એ તો બેઝિકલી શરૂઆતની વાત છે. પરમ મૌન, સ્થિરતા, દુઃખની નાબૂદી એ અલગ છે, બધું ખરી પડે કઈ ના હોવું એ અલગ છે, પણ પરમ આનંદની પ્રાપ્તિ એ અલગ વિષય છે.
તો આ પ્રશ્ન પાર્વતી મૈયાનો શિવજીને હતો, અને એ પ્રશ્નના ઉકેલ માટે પરમ વાત છે, બહુ અંડરલાઈન કરીને રાખજો, અને જ્યાં ત્યાં જરૂર વગર આ ખોલવાની નહીં, સમજાવવાની નહીં કોઈને. શાંભવી મુદ્રાની વાત કરી હતી. આપણે સામે દ્રશ્ય રાખો, દ્રશ્યને જોવો તો મન છે એ દ્રશ્યને પકડે છે. સમજી લો મોબાઈલ, મોબાઈલ મન જ મોબાઈલ બને છે. મોબાઈલ હટાવી દઈએ ત્યારે મનને અમન તરીકે એમને એમ રાખવાનું, એ જગ્યા ઉપર હટાવવાનું નહીં. મન દ્રશ્ય હટાયું, મન મોબાઈલ બન્યું હતું, મન મટી ગયું મોબાઈલ રૂપે. તો એ આદતથી ધીરે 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 બધા દ્રશ્યો હશે તો અમન જ રહેશે બધું, મન વગરનું, જ્યાં કાંઈ નથી, હું એ કાંઈ નથી, મારું કાંઈ નથી, એવું દ્રશ્ય રહિતની દ્રષ્ટિને અભ્યાસથી સતત પ્રગાઢ કરવાની છે, નિષ્ઠ કરવાની છે. વૃત્તિઓ બધી આધાર વગરની, દ્રષ્ટિ દ્રશ્ય વગરની. તો શાંભવી મુદ્રામાં એ વાત છે કે બેસતા 2 ફૂટ અને ચાલતા 4 ફૂટ ઢાળેલી આંખો રાખવાની, બંધ નહીં કરવાની. એ શામ શાંભવી મુદ્રા કેટલી કેવી છે? પલક ઝપકાય એટલી વારે આંખને બંધ નથી કરવાની. 2 ફૂટ ઢાળેલી આંખ હોય તો 2 ફૂટની અંદર પૃથ્વી દેખાશે, પૃથ્વી જોતા જોતા પૃથ્વી બંધ થઈ જશે, પોતે દેખાવાનું ચાલુ થશે. પોતાનું સાક્ષાત હોવ ભાન રૂપા ચેતન રૂપા જણાશે. અને રોજના અભ્યાસથી ખુલ્લી આંખનું ધ્યાન છે. આ પોતાની સ્થિરતામાં એટલી બધી ભૂમિકા રહે, ધીરે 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 અભ્યાસથી કે જગત પકડાવાનું બંધ કરી નાખે, મન ખતમ થઈ જાય અને અહંકારને મટી જાય અને એ ચિદાભાસમાં જે વ્યષ્ટિ અહંકાર એને તાકાત મળે, બોધનાત્મક સામર્થ્ય ઉત્પન્ન થાય છે આનાથી. અને એ નિત્ય યોગી રહેવા માટે બહુ આવા બળની જરૂર પડે. ચંચળતા, વિકારિતા, હુંપણાનો પ્રભાવ, ગમો અણગમો કશું જ નહીં, પોતે પ્રગટ છે, બીજું કાંઈ નહીં. પ્રગટ પોતાનું હોવું આત્મવાનની વાત છે. પછી બ્રહ્મ અને આત્માનું એકતાની વાત પછી આવે. આત્મનિષ્ઠા દ્રઢ થાય, પોતાનું સાક્ષાત હોવું, ઢાળેલી આંખ, આંખની પાંપણ ચાલુ બંધ નહીં, ડોળો આગા પાછો ફેરતો ના હોય, કે દ્રષ્ટિમાંથી દ્રશ્ય બધું ખતમ થઈ જાય અને દ્રષ્ટિમાં પરમાત્મા ભરી જાય. એ પ્રગટ ભાવ દ્રઢ થાય તો નિત્ય પ્રાગટ્ય રહે પરમાત્મા. અભેદતા એ પણ સીમિતતા છે. ભેદ જે છે તો ભેદ છે એ સંબંધો ઊભા કરે છે. અભેદતા એ સીમિતતા જ છે અને ભેદ છે એ સંબંધો ઊભા કરે છે. તો કેવા સંબંધો? ક્યાંક સુખ, ક્યાંક પ્રેમ, પણ સીમિત પ્રેમ, સીમિત સુખ. જિજ્ઞાસા, પોતાની કામના, આ તો હું ને વધારવા માટેનો પાવર હાઉસ છે. જો જગત મિથ્યા, પોતાનું હોવું જે સાતત્ય છે, પ્રાગટ્ય છે, એના સિવાયનો બીજા બધા ઉપર અશ્રદ્ધા. જેટલું જેટલું જણાય છે, અનુભવાય છે, એના ઉપર અશ્રદ્ધા, અને જણાવવા લાગશે પછી પ્રાગટ્ય લાગશે એના ઉપર શ્રદ્ધા કરવાની, એના સિવાય બીજું કઈ નથી. અને તેને કહેવાય જીત. જીત એટલે બધું હારી ગયું, પોતે જ બચ્યો. હવે જીતની અંદર ભેદ હોય છે, એની અંદર એ અહંકાર નો વાદો હોય છે તો ઉપદેશ હલાય છે. ઉપદેશ આપવો એ છેલ્લામાં છેલ્લી નીચી કક્ષાનું કામ છે. પોતાના નિષ્ઠામાં રહેવું અને સહજ જે સહજતા જે છે, ગીતાની અંદર કીધું કે ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રજ્ઞ દીયતે. આ શરીર છે એ ઝાડવું છે, તો મન પણ એની સાથે ઝાડવું છે. સમજી લો કે ઝાડવું સુકાય છે તો પાંદડા પીળા પડે છે, અને ઝાડવું ને પોષણ ને પાણી મળે છે તો એને પાંદડા લીલા થવા માંડે છે. એક પ્રક્રિયા અંદર ચાલુ થાય છે. ઝાડવું સુકાય એટલે મન ઉપરની વાત કરીએ, સ્થૂળ દેહની વાત નથી. એની અંદર અજ્ઞાન આવે, એની અંદર જ્ઞાને આવે, જ્ઞાને આવે અને અજ્ઞાને આવે. ધરતી કોને એમને? પ્રક્રિયા શું થાય છે એ લક્ષ્ય રાખીએ. પાણી પાઈએ છીએ એટલે એ પાછું પીળું છે, એ હુક લીલું થવા માંડે છે. તો પાણી એ પોષણ છે. સત્સંગ એ પોષણ છે. અહંકારને તોડવો કે વધારવો, સંસારના ભાવથી વધે જાય છે. ટાવર બદલાઈ ગયો અને આત્મભાવ આવ્યો એટલે એને જ્ઞાનનું પોષણ મળે. તો પાણી છે એ ઝાડને પરિવર્તન કરે છે, હુકાય છે તો લીલું કરે છે, પણ પાણીની એક સત્તા છે, કોકની સત્તાથી પાણી છે. જે જ્ઞાન થતો રહેલું છે, બુદ્ધિની અંદર વ્યાપકતા આવે છે, અસંગતા આવે છે, એની પાછળ એક સત્તા છે. પણ પોતાને શરણાગત થઈ જઈએ,
બાપા ધીરે બોલો.
સીમિત જે અહંકાર છે એકદમ સૂક્ષ્મ છે, એ અહંકાર જતો નથી, બધાની અંદર વ્યાપી રહેલો છે સૂક્ષ્મ અહંકાર. અહંકાર નાશ એ પૂર્ણ શરણાગતિ વગર, પૂર્ણ શરણાગતિ પોતાને કરવાની છે અને પોતાની શરણાગતિ એટલે પોતાના ઉપર પૂર્ણ શ્રદ્ધા અને બધા ઉપર અશ્રદ્ધા. અને આવી પરિસ્થિતિ થઈ, બધા વાદળ હટી ગયા, તો ભેદ છે કે નથી એ કહેવાની જરૂર નથી, પ્રગટ છે, બીજું કઈ નથી. સીમિત છે કે વ્યાપક બની ગયો છે એ ભાવ કહેવાનું આવતું નથી, પ્રગટ છે એના સિવાય બીજું કઈ નથી, સાક્ષાત છે.
અસીમતા દાખલ થઈ જાય, પોતાનું હોવું. સારું છે અને નબળું છે બંને થાય છે ત્યારે તો આપણે બનીએ છીએ, અહંકાર બને છે, એમાંથી નોખાપણું બનવાનું ચાલુ થઈ જાય. અને સારા અને નબળાના ભેદ દેખાય છે અવિદ્યાના કારણે, અને અહંકારને ખોરાક એના કારણે મળે છે, એ સારું અને નબળું દ્રઢ થતું જાય છે. એટલે મિથ્યા છે અને સાચું માન્યું. સપને કો અપના સમજે તું રેત કા મહલ બનાવે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય. હરિઓમ.